નમસ્કાર દર્શક મિત્રો હું છું આપનો કુંદન પાટીલ આપણે આજે ફરી એક વખત વાત કરીએ છીએ વાલોડ તાલુકામાં થયેલ ભ્રષ્ટાચારની ત્યારે ભ્રષ્ટાચાર અંગે સ્થાનિક આગેવાનો તેમજ ગામજનોએ શું કહ્યું તે જોઈએ જુનેત શેખના રિપોર્ટમાં મારું નામ કાર્તિક કુમાર જસનભાઈ ચૌધરી ગામ દાદરિયા તાલુકો વાલોડ કાર્તિકભાઈ આપ્યાજી જે અહીંયા જે હડતાલ પર બેસવું પડ્યું તાળાબંધી કરવા માટે બેસવું પડ્યું એના પાછળનું મુખ્ય કારણ મુખ્ય કારણ વાલોડ તાલુકામાં ભ્રષ્ટાચાર એટલો વ્યાપી ગયો છે કે ઘરમાંથી બહાર નીકળવા માટે મજબૂર થવું પડેલું છે અને અમને એટલા હેરાન કરવામાં આવેલા છે પાછલા છ માસથી કે હવે અમારા પર કોઈ બીજો રસ્તો નથી ને અમે ફાઇનલ હવે ધરણા પર જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી બેસીશું કઈ કઈ એજન્સીએ ભ્રષ્ટાચાર કર્યો એજન્સીમાં રોયલ કોર્પોરેશન છે ગેલેક્સી કોર્પોરેશન છે એ બે એજન્સીઓના કામોમાં એટલો ઢડક ભ્રષ્ટાચાર છે દેખાયતો છે પણ છતાંય અહીંયા અમે તાલુકા પંચાયત કચેરી આવી અને ખુલાસા માટે જે પણ અધિકારીઓ કામ કરે તો એની બદલી થઈ જાય છે એટલા માટે અમે ખાસ આવ્યા છીએ કોની છે આ એજન્સીઓ તમને શું લાગે છે બચ્ચું ખાવડના છોકરાઓની ધરપકડ થઈ એના છોકરાઓ એજન્સી બનાવીને કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો અને આજે જેલની પાછળ છે તો એ શું લાગે છે તમને એ શું શક્યતા છે આ મને તો હવે ડાઉટ એવો લાગે છે કે કોઈક રાજકારણીઓ કે કોઈ કેવાની એજન્સી હશે જેથી કરીને આ લોકોને બચાવવા માટે સાવરવા માટે ખુદ ગાંધીનગર થી પણ બદલી કરવામાં આવે અધિકારીઓની અને તે પણ અ સુરત જિલ્લાથી વાલોડ તાલુકામાં જ્યારે અ હવાલો સોંપવામાં આવતો હોય તો ખરેખર એ તો તપાસનો વિષયને લોકોએ જાણવું જોઈએ કે કોઈક બહુ મોટા માણસની એજન્સી હશે એટલે કોઈક ને કોઈક રાજકીય વ્યક્તિઓને બચાવવાના પ્રયત્ન થઈ બિલકુલ સો ટકા અને જો તપાસ થાય તો જેલ પાછળ જશે જેલ પાછળ જાય એમ કરીને છે ને ફરિયાદ થવી જોઈએ એટલા માટે જ અમે ભેગા થયા છે અને જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસીશું ફાળો તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતાઓની શું ભૂમિકા છે વિરોધ પક્ષ જેવું છે જ નથી મેં મારે તો સ્પષ્ટ સ્પષ્ટપણે એવું માનવું છે કે વિરોધ પક્ષ જો રહે તો સામાજિક લોકોએ આવી રીતે આટલું તડકામાં કે બફાવવું ના પડે વિરોધ પક્ષ જો વિરોધ પક્ષનું કામ કરતો હોત તો કદાચ વાલોડ તાલુકાની દશા કંઈક અલગ હોત એવું મને લાગે છે

એને બતાવવા માટે અમે લોકો આ જે આ કાર્યક્રમ કરેલો છે ફેબ્રુઆરી થી અત્યાર સુધી આ જૂન બેસવાનો મે એન્ડિંગ છે અત્યારે ત્યાં સુધી કોઈ પગલા નથી લીધા ફેબ્રુઆરી માં પેલી મુલાકાત કરી પછી ત્રીજી માર્ચે કરી દસ માર્ચે કરી પછી બાવીસ તારીખે કરી પીડીઓ ને મળ્યા કલેક્ટર ને મળ્યા અને રાતોરાત પીડીઓ જે તે અધિકારી આવે એક્શન લે છે એટલે રાતોરાત એની બદલી કરે છે આવી તો શું તકલીફ છે કે ભ્રષ્ટાચાર ને ઉજાગર કરવામાં મોદી એવું કહે છે દેશ નો વડાપ્રધાન નહીં ખાઉંગા નહીં ખાને દુંગા તો જ લોકો બધા જ આ ફ્લેવર બ્લોક લેવો ઝાંજરા લેવો એક લાખ ને વીસ હજાર માં મોદી સરકાર ઘર બનાવવા માટે આપે અને આ લોકો ત્રણ લાખ ને એસી હજાર માં તો ઝાંજરા બનાવ્યા હવે તમે વિચાર કરો ઘર સસ્તું કે ઝાંજરા સસ્તા

અને ની દાદાગીરી અત્યારે એવી છે કે જગ્યાએ લોકો ફરિયાદ કરવા જાય આખો ભ્રષ્ટાચાર થી ખત છે અત્યારે મનરેગાના નરેગાના કામોમાં મંત્રીના પુત્રો ની પણ ધરપકડ થઈ ગુજરાતમાં તમને લાગે છે તાપીમાં પણ એવું ની થશે તાપીમાં થશે એવું લાગે છે અમને નહીં થાય ત્યાં સુધી અમે લડી લેવાના મૂડમાં માં છે અત્યારે પ્રજાને શું કેશો સમગ્ર તાપી જિલ્લા સમગ્ર તાપી લુડી ભેરી છે હવે સરકાર ભરોસો રાખો જાગો ઉઠો અને પોતે પોતાના પૈસા ટેક્સ ના આ લોકો ચોર લોકો ભેગા થયા છે એ લોકો માટે રોડ પર ઉતરવું એ લોકો ડરે છે કે સરપંચ બોલતા નથી તાલુકા પંચાયત બોલે જિલ્લા ડરતા લોકોને શું ડરતા લોકોને એમ કે ડરવાની જરૂર નથી આપણા પૈસા તાગળ ધીના કરે છે આ બધા લોકો એટલે આ તાગળ ધીના કરનારા લોકોને આપણે અત્યારે બધા શીખવવા માટે રોડ પર આવવું પડશે લોકોએ સંગઠિત થઈને લડવું પડશે તો જ આ આપણા પૈસાનો જે વિકાસ વિકાસ ની વાત છે વિકાસ કોનો થયો છે એ આપણને ખબર છે આજ કોન્ટ્રાક્ટર આવે છે અને ફોર્ચ્યુનર ગાડીમાં ફરે છે બબ્બે જર્સી લઈને ફરે છે ડેમ્ફરો લઈને ફરે છે આ બધું જે કાવતરું થાય છે કેવી રીતે ફરે છે મહેનત કરવા વાળા જેમ ને તેમ રોજ કામે જઈને ધંધો કરવાનો અને પેલો કોન્ટ્રાક્ટર એક જ દિવસે એક જ વર્ષમાં અબજોપતિ કરોડપતિ થાય કેવી રીતે થાય છે કોઈ ગામમાં ભ્રષ્ટાચાર ને લઈને લોકો ઉભા થાય ને તમને બોલાવે તો તમે જશો આખા તાપી જિલ્લામાં હું તો આખા ગુજરાતમાં કરવા તૈયાર છું પણ આ ભ્રષ્ટાચારીઓને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત છે અત્યારે તો ભ્રષ્ટાચાર આચરવામાં કઈ કઈ એજન્સીઓ સામેલ છે કે તમે જે એજન્સીઓ છે બધે સામેલ છે અત્યારે તો વાલોડ તાલુકામાં છે કઈ એજન્સી આંગણા ના વેડે એટલી તો એજન્સી છે આખા તાલુકામાં બે જ એજન્સીઓને કામ આપે છે એટલે મને એવું લાગે છે કે આમાં પણ બધું દાળમાં કાઢું હોય એવું લાગે છે પણ મને એવું લાગે આખી દાળ જ કાઢી છે એવું લાગે છે અત્યારે